આપણા સમાજમાં મોટાભાગે અનૈતિક સંબંધથી જન્મેલા બાળકોને તરછોડવાનો જૂનો રિવાજ છે. આધુનિક સમયમાં સામાજિક સંસ્થાઓ દ્વારા અનેક વખત જાગૃતિ અભિયાન ચલાવતા છતાં પણ કેટલાક સંવેદનશીલ અને લાગણીહીન લોકો દ્વારા નવજાત બાળકોનો નિર્જન વિસ્તારમાં તરછોડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. ગણદેવીમાં એક નવજાતને બાપા સીતારામની મઢોલીની પાછળ તરછોડી દેવાતા શ્વાને તેને ફાડી ખાતા બાળકીનું કરુણ મોત નીપજ્યું. આપણા સમાજમાં મોટાભાગે અનૈતિક સંબંધથી જન્મેલા બાળકોને તરછોડવાનો જૂનો રિવાજ છે. આધુનિક સમયમાં સામાજિક સંસ્થા દ્વારા અનેક વખત જાગૃતિ અભિયાન ચલાવવા છતાં પણ કેટલાક સંવેદનશીલ અને લાગણીહીન લોકો દ્વારા નવજાત બાળકોને નિર્જન વિસ્તારમાં તરછોડવાનો સિલસિલો યથાવત છે. ગણદેવીમાં એક નવજાતને બાપા સીતારામની મઢુલીની પાછળ તરછોડી દેવાતા શ્વાનને તેને ફાડી ખાતા બાળકીનું કરુણ મોત નીપજ્યું, જેને લઈને ગણદેવી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નવસારીના ગણદેવી તાલુકામાંથી માતૃત્વને લજાવતી ઘટના સામે આવી છે, જેમાં નિષ્ઠુર જનેતાએ જૂના સિનેમા રોડ પાસેના બાપા સીતારામ મઢુલીની પાછળ પોતાની નવજાત દીકરીને મરવા માટે તરછોડી દીધા હતા. ભૂખ્યા સંભવિત શ્વાનના ટોળાએ બાળકીને ફાડી ખાતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. કેટલાક સ્થાનિકોએ બાળકીના મૃતદેહને જોતા તેને તાત્કાલિક ગણદેવી પોલીસને જાણ કરી. પોલીસને જાણ થતાં તાત્કાલિક બાળકીના મૃતદેહને ગણદેવી રેફરલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યું હતું. બાળકીના શરીર નળના અવશેષોને પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. ગણદેવી પોલીસે બાળકીને તરછોડનાર વાલી વારસની શોધખોળ શરૂ કરી છે અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કેસ ઉકેલવા તજવીજ હાથ ધરી છે.
આ ઘટનામાં એવું છે કે ગણદેવી લોકલમાં આ મઢુલી પાસે, એટલે બાપા સીતારામની પાછળ જે ખરું, ત્યાં એક નવજાત બાળકી મળી આવેલી છે, જેમને અમારે ત્યાં હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ દ્વારા લાવવામાં આવેલી છે. હવે એનું અત્યારે પીએમ અમે પેનલમાં કરીને આગળ કાર્યવાહી કરીશું.
કેટલા દિવસનું છે? એની ઉંમર કેટલી દેખાય છે?
નજરે જોતાં તો નવજાત બાળકી એટલે વધારેમાં વધારે 1-2 દિવસના જન્મની હોય એવું જ લાગે છે અત્યારે હાલ તો. પીએમ અમે કરીશું, એનાથી વધારે ખ્યાલ આવશે એકચ્યુઅલી.
આજરોજ સવારે 11એક વાગે ભદ્રેશભાઈ સંજયભાઈ ભરવાડ, કે જેઓ અમારે હોમગાર્ડમાં એ ફરજ બજાવે છે, એમની ઢોર બાંધવાની જગ્યા છે ગણદેવી બાપા સીતારામ મઢુલીની પાછળ, ત્યાં એમના ઢોર જોવા માટે ગયેલા તો ત્યાં ઉકરડામાં ત્રણ કૂતરા કંઈક ખાતા એમણે જોયા અને નજીક જઈને જોયું તો એક તાજી જન્મેલી બાળકીની ડેડ બોડીને ત્રણ કૂતરા ખાતા હતા. એટલે એમણે કૂતરા ભગાડી મૂક્યા અને એમણે જઈને જોયું તો એકાદ દિવસની જન્મેલી, તાજી જન્મેલી એક બાળકીનો મૃતદેહ હતો. તો એણે તાત્કાલિક પોલીસને જાણ કરેલી. પોલીસે જગ્યા ઉપર જઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને આ ભદ્રેશભાઈની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
હિતેશ વગેરાનો રિપોર્ટ, S9 news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.